મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે એક એવી જગ્યા ઉપર પહોંચી ગયા છે કે જ્યાં પાંડવો તેમના વનવાસ દરમિયાન અહીંયા આવ્યા હતા. તો આજના વિડીયોની અંદર અહીંયાનો સંપૂર્ણ ઇતિહાસ જાણીશું, એ સાથે આ મંદિર ક્યાં આવેલું છે તે બધી જ માહિતી તમને આપીશું. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલ મયુર બ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અત્યારે તમે સામે જોવો છો તે છે શ્રી બાનેશ્વર મહાદેવનું નવું મંદિર, જેની અંદર અત્યારે તમને શ્રી બાનેશ્વર મહાદેવના દર્શન થશે. તો તે નવું મંદિર છે અને આ જૂનું મંદિર છે. આ જુઓ, આ એકદમ વર્ષો જૂનું મંદિર છે. લાગે છે કે પહેલાં જે બાનેશ્વર મહાદેવનું શિવલિંગ હતું તે આ જગ્યા ઉપર હતું. તો આ મંદિરનું તમે બાંધકામ જોઈ શકો છો, એકદમ જૂનું બાંધકામ છે, પણ અત્યારે આખું મંદિર નષ્ટ થઈ ગયું છે, એકદમ તૂટી ગયું છે અને ખૂબ જ જૂનું બાંધકામ છે. આ જુઓ તમે અહીંયા તો તમને કંઈક આ રીતનું આખું આ જૂનું મંદિર જોવા મળે છે. પણ હાલના સમયમાં જે બાનેશ્વર મહાદેવનું શિવલિંગ છે તે નવા મંદિરની અંદર મૂકી દીધું છે અને આપણને અત્યારે તે મંદિરની અંદર દર્શન થાય છે. તો ચાલો આપણે જઈએ તે મંદિરની અંદર. એ પહેલાં હું તમને અહીંયાનું એડ્રેસ જણાવી દઉં. અહીંયા તમે વાંચી શકો છો, પાંડવો દ્વારા સ્થાપિત, એટલે કે પાંડવો દ્વારા અહીંયા આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી, જેનું નામ છે શ્રી બાનેશ્વર મહાદેવ. અહીંયા સામે તમે વાંચી શકો છો શ્રી બાનેશ્વર મહાદેવ મંદિર. અને આ જે મંદિર છે તે કમલપુરા ગામની અંદર આવેલું છે. આજુબાજુનો વિસ્તાર છે ડુંગરપુરા, મેવલી. અહીંયા જિલ્લો લાગે છે વડોદરા અને તાલુકો છે સાવલી. એટલે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કમલપુરા ગામની અંદર આ બાનેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો ગમે ત્યારે તમે આ જગ્યાની મુલાકાત લઈ શકો છો. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈએ, બાનેશ્વર મહાદેવના દર્શન કરીએ. સાથે જ અહીંયા હનુમાનજીનું પણ પ્રાચીન મંદિર છે બાજુમાં, તો આપણે હનુમાનજીના પણ દર્શન કરીશું. અહીંયા તમને આ નંદીજીની પ્રાચીન પ્રતિમા જોવા મળે છે. આ જુઓ, બહારથી જુઓ છો તો તમને જોઈને જ ખબર પડી જશે કે આ પ્રતિમા ખૂબ જ જૂની છે. આ જુઓ, અત્યારે આ નંદીજીની પ્રતિમા અહીંયા બહાર મૂકવામાં આવી છે. જે મંદિર છે તેની એક્ઝેક્ટ બહાર તમને આ પ્રતિમા જોવા મળે છે. અને હાલના સમયમાં અહીંયા નવી પ્રતિમાઓ બનાવેલી છે. આ જુઓ, નંદીજીની છે, હનુમાનજીની, ગણેશજીની પણ આ પ્રતિમાઓ લાગે છે. આ મંદિરનું કામકાજ ચાલુ છે, તેની અંદર આ નવી પ્રતિમાઓ મૂકશે. આ જુઓ, અત્યારે અહીંયા તૈયાર છે. અને જે સામે આપણે નંદીજીની પ્રતિમા જોઈ તે જૂની પ્રતિમા છે તેવું લાગે છે. આખું મહાદેવનું મંદિર છે જે હાલમાં નવું બની રહ્યું છે. કંઈક આ રીતનું મંદિર છે. આ જુઓ, અત્યારે આનું કામકાજ ચાલુ જ છે. આ જુઓ, ધીરે ધીરે કામકાજ થઈ રહ્યું છે અને આપણને કંઈક આ રીતનું મંદિર જોવા મળે છે. તો ચાલો હવે મંદિરની અંદર જઈએ અને અંદર જઈને શ્રી બાનેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો મિત્રો, આ સામે તમે શ્રી બાનેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો. આ જે શિવલિંગ છે તેની સ્થાપના સ્વયં પાંડવોએ કરી હતી તેવું કહેવાય છે. જ્યારે પાંડવો વનવાસ દરમિયાન અહીંયા આવ્યા હતા અને રોકાયા હતા અને તેમને તરસ લાગી હતી, તે સમયે તેમને અહીંયા બાણ મારીને પાણી કાઢ્યું હતું. તે જગ્યા પણ આ મંદિરની બાજુમાં છે. તો આ જુઓ, આખું આ શિવલિંગ છે શ્રી બાનેશ્વર મહાદેવનું અને કંઈક આ રીતનું મંદિર છે શ્રી બાનેશ્વર મહાદેવનું, જે હાલમાં નવું બની રહ્યું છે.
તો આ મંદિરનો આખો ઇતિહાસ પાંડવો સાથે જોડાયેલો છે. તો હું તમને નજીકથી પણ દર્શન કરાવું શ્રી બાનેશ્વર મહાદેવના. અત્યારે આ મંદિર નવું બની ગયું છે એટલે તમને લાગે નહીં કે આ મંદિર ખૂબ જ જૂનું છે, શિવલિંગ ખૂબ જ જૂનું છે. તો મિત્રો, આ જે બાનેશ્વર મહાદેવનું મંદિર છે તેની બાજુમાં જ આ એક જૂનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે. આ જુઓ, આ મંદિર તમને જૂની હાલતમાં જ જોવા મળે છે. આ જુઓ, કંઈક આ રીતનું મંદિર છે. તો મિત્રો, હાલ તમે જોઈ શકો છો અત્યારે આ જે બાનેશ્વર મહાદેવનું મંદિર છે તેનું કામકાજ ચાલુ છે, એટલે ધીરે ધીરે આ મંદિર તૈયાર થઈ રહ્યું છે. તો ચાલો હું તમને હનુમાનજીના દર્શન કરાવું. તો કંઈક આ રીતનું હનુમાનજીનું મંદિર છે. તો મિત્રો, આ સામે તમે હનુમાનજીના દર્શન કરી શકો છો અને આ પ્રતિમાને જોઈને એવું લાગે છે કે હનુમાનજીની પ્રતિમા પણ ખૂબ જ જૂની છે. આ જુઓ તમે. તો મિત્રો, કોમેન્ટની અંદર જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો કંઈક આ રીતનું હનુમાનજીનું પણ મંદિર છે. તો આ નજીકથી તમે દર્શન કરી શકો છો હનુમાનજીના. તો જે રીતના મહાદેવનું મંદિર ખૂબ જ જૂનું છે તે રીતનું આ પણ મંદિર જૂનું હોય તેવું લાગે છે હનુમાનજીનું. મિત્રો, સામે છે મહાદેવનું મંદિર અને મહાદેવનું મંદિર છે તેની બાજુમાં હાલમાં જોઈ શકો છો અહીંયા રોડનું કામકાજ ચાલુ છે અને સામેની તરફ તમને પાણી દેખાઈ રહ્યું છે. આપણે એક્ઝેક્ટ નથી કહેતા કે કઈ જગ્યા ઉપર, પણ આ જે જગ્યા છે ત્યાં અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું અને પાણી નીકળ્યું પણ હતું અને હાલમાં પણ નીકળે છે. તો સામેથી પણ પાણી આવે છે એટલે એક્ઝેક્ટ ખબર નથી પડતું કે કઈ જગ્યા ઉપરથી નીકળે છે, પણ અહીંયા પાણી નીકળે છે 100% તેવું અમને ટ્રસ્ટના માણસે જણાવ્યું. પણ અત્યારે બહારથી દેખાતું નથી, પણ અહીંયાનો ઇતિહાસ કહે છે અહીંયા અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું અને મહાદેવનું નામ પડ્યું બાનેશ્વર મહાદેવ. મિત્રો, ઇન્સ્ટાગ્રામની અંદર આપણને એક ભાઈએ મેસેજ કર્યો હતો કે આ જગ્યા ઉપર કંઈક આ રીતનું વર્ષો જૂનું મંદિર છે, એટલે ફાઇનલી આ મંદિર ખોરતા ખોરતા આપણે આજે બાનેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં પહોંચી ગયા હતા. તો અહીંયા કોઈ મહારાજ નથી એટલે આપણને પૂરેપૂરો ઇતિહાસ જાણવા નથી મળ્યો, પણ અહીંયા ટ્રસ્ટનો નંબર હતો તો આપણે તે નંબર ઉપર ફોન કર્યો અને તેમને આપણને ફોનની અંદર થોડો ઇતિહાસ જણાવ્યો. તે જ ઇતિહાસ અમે તમારી સાથે આ વિડીયોની અંદર શેર કર્યો છે. આ મંદિર વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કમલપુરા ગામે આવેલું છે. પૂરેપૂરું એડ્રેસ મારેલું છે અને લખેલું પણ છે કે પાંડવો દ્વારા સ્થાપિત શ્રી બાણેશ્વર મહાદેવનું મંદિર. તો જે પણ માહિતી મળી તે અમે તમારી સાથે વિડીયોની અંદર શેર કરી. તો મિત્રો, વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો. આગળ આવા વિડીયો જોવા માટે અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલ Mayur Vlogsને સબસ્ક્રાઈબ કરો અને તમારી આજુબાજુમાં કોઈ પ્રાચીન મંદિર હોય તો અમને મેસેજ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.